સંવંત 1908માં ગોપાળાનંદ સ્વામીએ ધામમાં જવાનો સંકલ્પ કર્યો. તે સમયે તેમણે પ્રાગજી ભક્તને પાસે બોલાવી અને અત્યંત હેતપૂર્વક એમણે વાત કરી કે પ્રાગજી, તું જૂનેગઢ જજે અને મેં તને જે જે કોલ આપ્યા છે તે બધા જ જૂનાગઢના જોગી ગુણાતીતાનંદ સ્વામી પૂરા કરશે. ગોપાળાનંદ સ્વામીના ધામ ગમન બાદ bhagatji maharaj જૂનાગઢ આવ્યા. ગુણાતીતાનંદ સ્વામીના પ્રથમ દર્શને જ એમના અંતરમાં અત્યંત શાંતિ થઈ ગઈ. અપાર શાંતિનો એમને અનુભવ થયો અને સ્વામીમાં તેમનો જીવ ચડાઈ ગયો. અને ત્યાં જ ભગતજી મહારાજે સંકલ્પ કર્યો કે આ સાધુને મન, કર્મ, વચને, દેહ અને મનના ચૂરે ચૂરા કરી અત્યંત રાજી કરી લેવા છે. આ સ્વામીને મારે વશ કરી લેવા છે. તો સામે મૂળ અક્ષર મૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીએ સતત 3.5 વર્ષ સુધી ભગતજી મહારાજને કસોટીની એરણે ચડાવ્યા. અનેક પ્રકારની કસોટી કરી, દેહ કરીને કસોટી કરી, મને કરીને કસોટી કરી, પણ આ બધી જ કસોટીમાંથી આ પ્રાગજી ભક્ત પાર પડ્યા. એ પસાર થયા. સ્વામીને એમણે રાજી કરી લીધા. અને એવું કહીએ તો પણ અતિશયોક્તિ ન કહેવાય કે જે રીતે ગુણાતીતાનંદ સ્વામીની જીભ વળી એ રીતે ભગતજી મહારાજે પોતાના મનને અને પોતાના દેહને વાળ્યું. સ્વયં અનાદિ સિદ્ધ હોવા છતાં ભગતજી મહારાજે અનેક મુમુક્ષુઓ માટે એક આદર્શ સાધકનો માર્ગ પ્રસ્થાપિત કરી દીધો. સંવંત 1920ની સાલમાં ગુણાતીતાનંદ સ્વામીએ પ્રસન્ન થઈને ભગતજી મહારાજને શ્રીજી મહારાજના સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવ્યો. આ દર્શનથી ગદગદ થયેલા, કૃતકૃત્ય બનેલા ભગતજી મહારાજે હાથ જોડીને નમ્ર ભાવે, દીન ભાવે ગુણાતીતાનંદ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરી કે સ્વામી, આપ તો સાક્ષાત મહારાજનું સ્વરૂપ છો, આપ સાક્ષાત અક્ષર બ્રહ્મ છો, તો અત્યાર સુધી આપ કેમ છાના રહ્યા છો? આપના સ્વરૂપને સત્સંગમાં કેમ આપે પ્રગટ નથી કર્યું? અને તે વખતે ગુણાતીતાનંદ સ્વામીએ ભગતજી મહારાજને કહ્યું કે સમય આવશે ત્યારે આ જ્ઞાન સત્સંગમાં પ્રવર્તશે. પરંતુ ભગતજીને તો રટના લાગી હતી કે સ્વામીના સ્વરૂપને સત્સંગમાં જાહેર કરવું છે, પરંતુ ગુણાતીતાનંદ સ્વામીએ તે સમયે તેમને રોક્યા. જ્યારે સમય આવ્યો અને તે વખતે ગુણાતીતાનંદ સ્વામીએ પ્રાગજી ભક્તને કહ્યું કે પ્રાગજી, હવે તો 80 વર્ષ થયા, પણ શ્રીજી મહારાજ તેડવા આવતા નથી અને કહે છે કે તમારું મૂળ સ્વરૂપ સત્સંગમાં પ્રસિદ્ધ થશે ત્યારે તેડી જઈશ. માટે તું મારો શિષ્ય છે તો મારી આજ્ઞા પ્રમાણે મૂળ અક્ષરનું સ્વરૂપ તું પ્રસિદ્ધ કર, આ ગુણાતીત જ્ઞાનને તું પ્રસિદ્ધ કર.
અને ભગતજી મહારાજ તો આ આજ્ઞાની પ્રતીક્ષામાં જ હતા અને જોડિયા પારેવાની જેમ તેમણે આજ્ઞામાં ઝંપલા. પરંતુ અક્ષર બ્રહ્મનો ઉદ્ઘોષ કરવો, ગુણાતીત જ્ઞાનને પ્રસારિત કરવું એ માર્ગ સરળ નહોતો. આ માર્ગ કેવો હતો? ક્ષુરસ્ય ધારા નિશિતા દુરત્યયા, તલવારની ધાર પર ચાલવાનો આ માર્ગ હતો. પડે પડે કાંટાળી કેડી હતી. શ્રીજી મહારાજે સ્વયં અનેક પ્રસંગો દ્વારા પરમહંસોની ઉપસ્થિતિમાં ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે, ગુણાતીતાનંદ સ્વામી મારે રહેવાનું ધામ છે, સાક્ષાત અક્ષરધામનો અવતાર છે, આવી વાતો અનેક પ્રસંગોએ પરમહંસોને કરી હતી. વિજ્ઞાનાનંદ સ્વામી જેવો બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના દીક્ષા ગુરુ, નૃસિંહાનંદ સ્વામી, હરિહરિયાનંદ સ્વામી, શુકાનંદ સ્વામી વગેરે નંદ પરમહંસો પણ આ વાતને જાણતા હતા. આચાર્ય રઘુવીરજી મહારાજ, આચાર્ય વિહારીલાલજી મહારાજ એ પણ આ રહસ્યને જાણતા હતા. ભગતજી મહારાજે જૂનાગઢની અંદર વાતો કરવાનો પ્રારંભ કર્યો. ગુણાતીતાનંદ સ્વામીને બતાવીને, ગુણાતીતાનંદ સ્વામીને નિર્દેશ કરીને તેઓ કહેવા લાગ્યા, આ ચાલે છે એ અક્ષર છે, આ બેઠા છે એ અક્ષર છે, આ સૂતા છે એ અક્ષર છે. રાજકોટના મંગળજી ઠક્કર અને એમની સાથે 200 હરિભક્તોનો સંઘ એ જૂનાગઢ આવ્યો હતો. મંગળજીએ ભગતજી મહારાજને પૂછ્યું કે આ અક્ષરધામ લોકો કહે છે તે અક્ષરધામ શું હશે, અક્ષરધામ કોણ છે? ત્યારે ભગતજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીને બતાવીને કહ્યું કે આ સૂતું છે એ જ સાક્ષાત અક્ષરધામ છે, એ જ અક્ષર બ્રહ્મ છે. અને સ્વામી જ્યારે જાગ્રત થયા તે વખતે મંગળજી ઠક્કરે આ વાત સ્વામીને પૂછી અને સ્વામીએ ભગતજીની વાત સાચી છે એમ કહ્યું. ત્યારે મંગળજી ઠક્કરને ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે એવો દ્રઢ નિશ્ચય થઈ ગયો. એકવાર મેવાસાના વિપ્ર કૃષ્ણજીને સંકલ્પ થયો કે બધા કહે છે કે ગુણાતીતાનંદ સ્વામી મોટા છે, ગુણાતીતાનંદ સ્વામી મોટા છે, પણ કેવા મોટા હશે? દત્તાત્રેય જેવા હશે, કપિલ જેવા હશે કે ઋષભદેવ જેવા હશે? તેમનો આ સંકલ્પ જાણી સંકલ્પને પકડીને ભગતજી મહારાજે તેમને વાત કરી કે આ બેઠા છે એ જ ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે. ભગતજી મહારાજે સ્વામીના મહિમાની વાત કરી, સ્વામીનો એમને નિશ્ચય કરાવ્યો. અને આ કૃષ્ણજીએ ગુણાતીતાનંદ સ્વામીને પૂછ્યું કે આ ભગતજી મહારાજ જે કહે છે, આ પ્રાગજી કહે છે એ વાત સાચી છે? અને સ્વામીએ કહ્યું કે હા, પ્રાગજી ભક્તની વાત સાચી છે. એમના જીવની અંદર આ જ્ઞાન દ્રઢ થઈ ગયું, આ ગુણાતીત જ્ઞાન દ્રઢ થઈ ગયું. અને સંપ્રદાયનો ઇતિહાસ કહે છે કે આજ કૃષ્ણજીએ જીવનભર ગુણાતીત જ્ઞાનનો પ્રચાર કર્યો, જીવન હોમી દીધું અને કૃષ્ણજી અદાના નામે સત્સંગમાં પ્રસિદ્ધ થયા. આ જ રીતે ભગતજી મહારાજે મંજી ઠક્કર, વંથળીના કલ્યાણભાઈના દીકરા દેવજીભાઈ વગેરેને સ્વામીના સ્વરૂપની વાત કરી અને સ્વામીમાં એમનો જીવ એ જડી દીધો. ભગતજી મહારાજે આ રીતે જૂનાગઢમાં રહી આશરે 150 સાધુઓ અને 200 હરિભક્તોને વાતો કરી કરીને સ્વામીના અક્ષર બ્રહ્મપણાનો નિશ્ચય કરાવ્યો અને સ્વામીમાં જોડી દીધા. ભગતજી મહારાજની આ વાતોના પડછંદાથી, ગુણાતીત જ્ઞાનના પડછંદાથી સંપ્રદાયમાં ધીમે ધીમે સ્વામીનું સ્વરૂપનું પ્રવર્તન થવા લાગ્યું. જેમને આ વાત ગમતી નહોતી, પચતી નહોતી, તેમના દ્વારા ભગતજીના અપમાનો શરૂ થયા, તિરસ્કારો શરૂ થયા, પણ ભગતજીને તેની કોઈ ચિંતા નહોતી. સંવંત 1921માં ગુણાતીતાનંદ સ્વામી સંઘ સાથે વડતાલથી જુનાગઢ પાછા આવતા હતા અને પાછા ફરતા એક દિવસ સારંગપુરમાં રોકાયા અને તે વખતે સારંગપુરના વાઘા ખાચરે ગુણાતીતાનંદ સ્વામી પાસે આવ્યા અને હાથ જોડીને સ્વામીને પ્રાર્થના કરી કે સ્વામી, મેં મોટા મોટા નંદ પરમહંસોનો સમાગમ કર્યો છે, ઘણા વર્ષોથી હું સત્સંગ કરું છું, તેમ છતાં હજુ મારા સૂક્ષ્મ અને કારણ દેહના ભાવ ટળતા નથી, હજુ રાત્રે ધીંગાણાના મને સ્વપ્ન આવે છે. તો સ્વામી, મારા સૂક્ષ્મ અને કારણ શરીરના ભાવ ટાળી આપો. અને તે વખતે દયાળુ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે વાઘા ખાચર, તમે અમારી સાથે જુનાગઢ આવો. વાઘા ખાચરે સ્વામીની વાત કરી કે સ્વામી, મારે સેવકની જરૂર પડે, સેવક વિના મને નહીં ચાલે. અને તે વખતે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે આ પ્રાગજી ભક્ત છે, એને તમે તમારી સેવામાં. અને ગુણાતીતાનંદ સ્વામીના કહેવાથી ભગતજી મહારાજ એ વાઘા ખાચરની સેવામાં રહ્યા અને ચાલતા ચાલતા પ્રાગજી ભક્તે આ વાઘા ખાચરને વાત કરી કે જ્યાં સુધી તમે ગુણાતીતાનંદ સ્વામીને અક્ષર બ્રહ્મ નહીં સમજો ત્યાં સુધી તમારા કારણ શરીરના ભાવ ટળશે નહીં. આ વાત સાંભળીને વાઘા ખાચર ગુસ્સે થઈ ગયા. એમણે ભગતજી મહારાજનો તિરસ્કાર કર્યો અને સ્વામી પાસે ફરિયાદ કરી કે સ્વામી, પ્રાગજી ભક્ત સાથે મને નહીં ફાવે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે તમે એમને સેવામાં રાખતા નહીં. થોડોક સમય થયો હશે, ફરી પાછા વાઘા ખાચર સ્વામી પાસે આવ્યા કે સ્વામી, સેવક વગર ચાલતું નથી. એટલે ફરી સ્વામીએ વાત કરી કે પ્રાગજી ભક્તને સેવામાં રાખો, તમને એની વાતો ન સદે તો વાતો ન સાંભળતા. પરંતુ ભગતજી મહારાજે તો જુનાગઢ આવ્યું ત્યાં સુધી ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે એ જ્યાં સુધી તમે નહીં સમજો ત્યાં સુધી તમારા કારણ દેહના ભાવ નહીં ટળે, એ વાતો કરે રાખી. વાઘા ખાચર જુનાગઢમાં આવ્યા. એ સમયની અંદર મહુવાથી સંઘ બધો આવ્યો હતો અને વાડીમાં સેવા કરતો હતો. અતિ આનંદમાં હતો, ઉત્સાહમાં હતો અને સ્વામીને મહિમાની અરસપરસ એ બધા વાતો કરતા. અને એ સમયને વિશે વાઘા ખાચરે એ સંઘના હરિભક્તોને પૂછ્યું કે તમારા ચહેરા પર આટલો બધો આનંદ છે, શેનો છે? મને કેમ આવો આનંદ આવતો નથી? અને તે વખતે મહુવાના હરિભક્તોએ વાઘા ખાચરને વાત કરી કે વાઘા આપા, ભગતજી મહારાજના વચને તમે ગુણાતીતાનંદ સ્વામીને અક્ષર બ્રહ્મ સમજો, મૂળ અક્ષર સમજો. ત્યારે એમણે વાત કરી કે ના, ગુણાતીતાનંદ સ્વામી મને પંડે કે ને તો હું સ્વામીને અક્ષર માનું. અને એ વાત સાંભળીને ભગતજી મહારાજે વૃત્તિ દ્વારા ગુણાતીતાનંદ સ્વામીને વાડીમાં તેડાવ્યા. સ્વામી આવ્યા. વાઘા ખાચરે પૂછ્યું કે સ્વામી, આ ભગતજી કે છે એ વાત સાચી છે? એ સમયની વિશે સ્વામી બોલ્યા કે હા, પ્રાગજી ભક્તની વાત સાચી છે. ફરી વાઘા ખાચરે એમને પૂછ્યું કે સ્વામી, તમે પંડે અક્ષર છો? ત્યારે સ્વામીએ સ્મિત કરતા કહ્યું કે હા, અમે પંડે અક્ષર છે. અને આ વાત સાંભળીને વાઘા ખાચરને અત્યંત આનંદ થયો. એમની નિરાવરણ દ્રષ્ટિ થઈ ગઈ અને આ જીવન દરવાની તરીકે રાત્રિ સેવામાં પોતે જુનાગઢ મંદિરમાં જોડાઈ ગયા. આ રીતે એક એક વ્યક્તિને ભગતજી મહારાજે આ જ્ઞાનનું પ્રવર્તન કર્યું છે. એક એક વ્યક્તિને મળીને આ જ્ઞાન એમના જીવની અંદર એ દ્રઢ કરાયું છે. કોઠારી બેચર ભગત, કોઠારી જીભાઈ, કોઠારી પ્રભુદાસ, કોઠારી જેઠા ભગત વગેરે વડતાલના ધુરંધર કોઠારીઓ ભગતજીના સંબંધથી સાચી ઉપાસના સમજ્યા. સ્વામી વિજ્ઞાનદાસજી, સ્વામી પુરુષોત્તમદાસજી વગેરે સંતો ભગતજીના જ્ઞાનને સમજી અક્ષર પુરુષોત્તમના પ્રવર્તક બન્યા. અને સૌથી વિશેષ તો ભગતજી મહારાજે આ જ્ઞાનનો વારસો એ શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસને આપ્યો. સંવત 1939ની સાલમાં ફાગણ માસમાં સુરતની અંદર ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠાનો ઉત્સવ આવતો હતો. આચાર્ય મહારાજની આજ્ઞાથી ભગતજી મહારાજે સમૈયામાં ગયા હતા અને પોતે સભા મંડપની અંદર જે ઝૂલ સીવતા જાય, સામે સંતો બેઠા હોય, હરિભક્તો બેઠા હોય અને એમને જ્ઞાન પીરસતા જાય. વિજ્ઞાનાનંદ સ્વામીના પટ્ટ શિષ્ય, પ્રથમ પંક્તિના શિષ્ય એવા યજ્ઞ પુરુષ દાસજી ત્યાંથી પસાર થયા અને એમણે જોયું કે હરિભક્ત કોણ છે, ઝૂલ સીવતા જાય છે ત્યાં પણ એમનું ધ્યાન છે, કથા વાર્તા કરતા જાય છે ત્યાં પણ એમનું ધ્યાન છે, પાછું હરિભક્તો સમક્ષ એમની નજર પણ ફરે છે. આવા ઐશ્વર્ય સંપન્ન આ વ્યક્તિ કોણ છે? કુતૂહલથી યજ્ઞ પુરુષદાસ એ ભગતજી મહારાજ પાસે આવ્યા. ભગતજી મહારાજે યજ્ઞ પુરુષદાસજીનો સંકલ્પ પકડીને કહ્યું કે સાધુરામ, સામાન્ય મનુષ્યને બે લોચન હોય છે, વિદ્યાવાનને ત્રણ લોચન હોય છે, ધર્મવાળાને સાત લોચન હોય છે, પરંતુ જે જ્ઞાની છે એને અનંત લોચન હોય છે. હું તો હાથે પણ જોઉં છું, પગે પણ જોઉં છું, બરડે પણ જોઉં છું. એટલી વાત કરી અને યજ્ઞ પુરુષદાસજી બહુ આશ્ચર્યમાં પડી ગયા. અને તે વખતે ભગતજી મહારાજે આ યજ્ઞ પુરુષદાસજીને પૂછ્યું કે સાધુરામ, તમને swaminarayan ની ઉપાસના દ્રઢ થઈ છે? અને તે વખતે યજ્ઞ પુરુષદાસજીએ વાત કરી કે હા, મારા ગુરુ વિજ્ઞાનાનંદ સ્વામી થકી મને આ નિષ્ઠા દ્રઢ થઈ છે કે શ્રીજી મહારાજ સર્વોપરી છે, સર્વ અવતારના અવતારી છે, સર્વ કારણના કારણ છે.
આવી જ્યારે યજ્ઞપુરુષદાસજીએ વાત કરી ત્યારે bhagatji maharaj બોલ્યા કે સાધુ રામ, આ તો તમને માત્ર નારાયણની ઉપાસના થઈ છે, સ્વામીની ઉપાસના બાકી છે. આવી વાત યજ્ઞપુરુષદાસજીએ પોતાના જીવનમાં પહેલી વાર સાંભળી, કારણ કે એમના ગુરુ પાસે પણ આવી વાત એમણે ક્યારે સાંભળી નહોતી. એમણે વાત કરી કે મારા ગુરુ શ્રીજી મહારાજ સાથે 10 વર્ષ રહ્યા છે, શ્રીજી મહારાજનો એમને સમાગમ કર્યો છે, એમનું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, મારા ગુરુએ આવી વાત મને ક્યારેય નથી કરી. ત્યારે bhagatji maharaj બોલ્યા કે તમારા ગુરુ આ વાત જાણે છે કે સ્વામી એટલે અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી, જૂનાગઢના મહંત, અને નારાયણ એટલે પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાન swaminarayan. એટલે યજ્ઞપુરુષદાસજીએ વાત કરી કે એમ નહીં, મારા ગુરુ મને કહે તો મને આ વાત સમજાય. અને ભગતજી મહારાજે એક પ્રસંગે વિજ્ઞાનંદ સ્વામી પાસે આ વાત કહેવડાવી. છાના રહી અને યજ્ઞપુરુષદાસજીએ આ વાત સાંભળી અને એમના જીવમાં આ વાત દ્રઢ થઈ ગઈ કે સ્વામી એટલે ગુણાતીતાનંદ સ્વામી અને નારાયણ એટલે પરબ્રહ્મ સહજાનંદ સ્વામી. અક્ષર અને પુરુષોત્તમની નિષ્ઠા એમના જીવમાં દ્રઢ થઈ. અને આપણે બધા જાણીએ છીએ કે ત્યાર પછી યજ્ઞપુરુષદાસ એટલે કે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે અનંત કષ્ટો વેઠીને, અનંત ઉપાધિનો સામનો કરીને એમણે અક્ષર પુરુષોત્તમના 5 મંદિરો બાંધ્યા અને આ ઉપાસનાને દિગંતમાં એમણે પ્રવર્તાવી. પરંતુ એના મૂળમાં છે બ્રહ્મ સ્વરૂપ bhagatji maharaj. ભગતજી મહારાજે એમના જ્ઞાનનો વારસો આપ્યો આ બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજને. એક વખતના ખૂણિયા કહેવાતા જ્ઞાનને ભયંકર ઉપાધિઓ સહીને ભગતજીએ તેનું પ્રવર્તન કર્યું. આજે વિશ્વવ્યાપી બનેલી ઉપાસનાના ઉદ્ઘોષનો પ્રારંભ કરનાર ભગતજી મહારાજના આપણે હંમેશા ઋણી રહીશું. જો bhagatji maharaj ન હોત તો ગુણાતીત જ્ઞાન એ સત્સંગમાં ન પ્રવર્તત. જો bhagatji maharaj ન હોત તો અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનું જ્ઞાન આપણે ક્યારે પણ પ્રાપ્ત ન કરી શકત. તો આપણે ભગતજી મહારાજના અત્યંત ઋણી છીએ. તો આજના પર્વે, આજના દિવસે બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન.